તમારા માટે જોરદાર પશ્મિના સાડી લઈને આવ્યા છે માત્ર 1499 રૂપિયામાં. જી હા, જોરદાર ઓફર રહેવાની છે દિવાળીની, બરાબર? અહીંયા જુઓ તમે, રિમ્પલે સાડી પહેરેલી છે. લુક જોઈ લો, લગડી પટ્ટો આવવાનો છે, સાથે લટકણ આવવાના છે. પ્યોર પશ્મિના સિલ્ક ઓરિજિનલ. જી હા, આપણે આ સાડી વેચતા, બરાબર, હેન્ડવર્કમાં, પણ આ વખતે તમારા માટે વર્ક વગરમાં લઈને આવ્યા છે 1499 રૂપિયા, એટલે કે 1500 રૂપિયામાં ઘરે બેઠા ફ્રી ડિલિવરીમાં મળશે અને સ્ટોર ઉપર સ્ટોક અવેલેબલ હશે ત્યાં સુધી મળશે. એટલે ફટાફટ વહેલા તે પહેલા આવી જજો. કલર જોતા જાઓ, રાણી કલર, ત્યાર પછી વ્હાઈટ કલર. આમાં સૌથી સુપર હિટ હાલતા કલર ઓપ્શન હોય ને તો એ છે વ્હાઈટ અને વાઇન કલર. જોઈ લો, એક નંબર કલેક્શન. આખું જેટલું બી કામ છે ને બધું જેકાર્ડ નું કામ રહેવાનું છે. આમાં છે ને ધાગાનું વણાટ કરેલું છે, જો આ નીકળવાનું નથી ક્યારે પણ, બરાબર? હવે વાત રહી બ્લાઉઝ ની, તો હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં. પ્યોર પશ્મિના સાડીને આ બ્લાઉઝ મળવાનું છે તમને, બરાબર? વિડીયો શેર કરો બને એટલો, તમારા ખાસ બેનપણી પણ મોકલી દો. જો વાઇન કલર પણ અવેલેબલ છે, રાણી કલર છે, રામા કલર છે, બધા જ કલર જોરદાર છે. ત્યાર પછી લીરી લેલો, મેથિયા પીલા ટાઈપ નો કલર, આ બધા કલર અત્યારના ટ્રેન્ડિંગ કલર છે. માત્ર 1500 રૂપિયા, all over India delivery free. તો રાહ કોની જોવો છો? સ્ક્રીનશોટ લો, વોટ્સએપ પર મોકલી આપો. જ્યાં સુધી સ્ટોક અવેલેબલ હશે ત્યાં સુધી તમને આ સ્ટોક મળી જશે, બરાબર? પછી કહેતા નહીં કે અમે રહી ગયા, તો ફરી જાઓ. જો આ ટાઈપ નો લુક આવશે, બરાબર? આગળ મેરેજ ની સીઝન આવે છે, ભૂલાઈ ન જાય, પછી કહેતા નહીં અમે રહી ગયા, બરાબર? જેને લેવા દેવા માટે સાડી જોતી હોય ને તો ઓર્ડર કરીને રાખી દો, બરાબર? 8-10 દિવસ કે તમને ઘરે બેઠા ડિલિવરી મળી જશે. બાકી શોપ પર રૂબરૂ મુલાકાત લઈ લો. સ્ટોક ખતી જશે ને તો પછી વાર લાગશે, પછી કહેતા નહીં મળ્યું નહીં. આવજો. 1500 રૂપિયામાં પશ્મિના સિલ્ક સાડી.